અરે આટા વાટજો અરે.
માર ભરેલી તોરે ભેગલી માં શણગારી, ચામુંડા ચંડી અસુરની ચંડી, અસુરની ચંડી અવતરી માં અસુરની ચંડી અવતરી.
આવ્યા હો, વણમાં આવ્યા હો હવે. એક મિનિટ ખાલી થઈ જાય.
સુરત વાળા તારા મારી સમજીઓ મહારાજા મસુદારા
હાલો રાસ લેવા. હે, લે હાલો આની. હાલો તે થાય છે હવે. અરે બનુ મામા જો આટા વાટશે બનુ મામા.
હમારા સરસ તારા ખોખારા પિંગલ તુનગારા અગ્નિ તારા તાર ધરીને માર ખવારી ચામુંડા ચંડી અસુરની ચંડી અસુરની ચંડીમાં અવતરી રે માય સુરમુખી ચંડી અવતરી.
હાલો છે રે ભાઈ, હાલો ચાલુ જ કરો, હું આવું કરું તો તમને. એમ ન હોય, બધા હારે જ આવી. હા. હાલો.
એ સદા સદા મારી વાસ તારો બળે બળે માલા દિન રાત તારા ભક્તની સંભાળ જને તારા લાખની.
જયરાજભાઈ, હાલો ને ભાઈ.
હા, હવે અહીંયા રાસે બહુ છે. હાલો, સાફ તો કરો. સીધી સ્પીડ છે એલા.
સ્પીડ હોય કાર ઉપર સ્પીડમાં જ મજા આવે.
ખોડિયાર દયાળુમાં પતિ કે પાવર પરમેશ્વરી રે મારી પતિ કે પાવર પરમેશ્વરી રે મારી પતિ કે પાવર પરમેશ્વરી.
ધમો વાગ્યો ધમો.
બોલ અંબે માતની જય.
જય.
કેટલા વાગ્યા?
11 11.
હાલો, છોકરીનું ઈ ને એટલે લેવો રાસ. આ બધા વીજે ને એટલે રાસ લેવો. હા, આપણે તહીને લેવા કોઈનો ને જોયું બા.
ઓલો લાખાભાઈ, ઓલો અડધો સંગ્રહ બાકી.
અરે હાલો, તમે તો ઘણા હવે રાસ લેવા છે બધા, રાસ લેવા છે
તુમરવાણી તુમરવાણી અંદર 5 મિનિટ માં બાકી નો રહી જાય.
વાહ વાહ.
હાલો, આ કઈક ચલતી નો કઈક એને રાસ.
શ્યામ ભારતી બાપુ છે પછી.
સાંભળતી બાબત.
હા, તો પેલા નિરાતે પછી ચલતી ઉપર હાલો, તો આવું. કરતા નકર આવે. હાલો, કરો ચાલુ. હાલો, હાલો, ઊભા થાવ ને ચાલુ તો કરો પેલા. કીધું હો, બધા ચાર કર્યા ગાયકો ને.
વગાડવા તો દે પછી કરતા.
ધીરજભાઈ, ફોન મેલજો.
હા, ફોન ન મળે તારા
આવડે કોક નાખશે, આવડે ઉતારશે. હા, ક્યાં ભાગો
મનુ મામા લહેરા છે જો.
એ બાબા, તમે ક્યાં જાવ છો? એટલે હું તો જોવા ગયો તો ત્યાં સુધી સંભળાય એમ. હે સર, હામાં કાંઠા સુધી.
મારા મજીરા સાંભળાતા.
આ તબલા કોને આવડે? હા, જોવા જાવ તબલા એ ક્યાં બાબા જાય? ગુપ ગુપ તો અમને આવડે. હે, તો ગુપ ગુપ તો અમને આવડે.
લાખા તને આપો.
ઈ કોતો એકાદા હીકો તો થાય, હીકો
શેઠ બોલાવે.
પણ તમે ગાવ તો જાવ.
જેવું આવડે એવું ગાવ નહીં.
તું ગાય લે, તું કરી દે.
મને થોડું આવડે ગાતા.
કેતો કેતો પાકું કર્યું લાડકું તો.
હાલી હોલી કાંઈ છે. એ ધીરો દાદા આવડે મસ્ત ગાતા હો. હા રે. ના એટલે કાલે અત્યારે હજી ગાવ પાછા જો. પેટી આવી એટલે આવે નથી. મજા આવે ટુન ટુન થવું.
અર્જુનભાઈ, મારે ખોટી પેશવી છે મારી પેડે. બધાને ક્યાં આવડે? હાલ વાજ્યો, ઓલો આવે સુરે ખરણ આવે જો. હાલો હાલો, કોની છે કુંવરીને જાવ તો બહાર. મનુભાઈ ઘોડે. અરે આ અભિમન્યુ થઈને આવડે છે.
શીખે છે
કોણ?
અર્જણભાઈ. હાલો ઉપાડો, હાલો
એ જો
વૈશાખ મહિનાની
ઓલા ના જતા હોત બહુ મસ્તી ગયો.
રોડ ને.
પેલી
હાલો, હજી તો કલાકારો આવે છે બધા ધીરે ધીરે. મજીરા માસ્ટર બધા,
બે કારીગરો આવી ગયા.
મજીરા માસ્ટર હજી આવે, મજીરા માસ્ટર આવી ગયા.
મંદિરના કારીગર આવ્યા એક. તબલાના તાલે પર મંદિરના
ફૂલ ગજરો આવા જાય.
બોલ કચરો ગા. એ આવે જો ગમે એ આવે જો કઈ કે.
હા વગાડો.
હાલો આવી જાઓ.
હાલે મજીરા દે બધે.
ઈ લાવ, અહીં લાવ, ગળું ખેંચે નહીં અહીં પાક.
એટલે આ કેટલા ભેગા થઈ ગયા હતા.
અહીં લાવ.
આ તમને કોણ ખબર કરી
ના, ઈ રેડી છે.
હાલ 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 હાલ
હલો, મનુ મમાન રાસ લેવા છે પછી ઉતાવળ રાખો.
હાલ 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 હાલ. એ ફૂલ ગજરો રે માનો હાર ગજરો, કુટીરે માનવ્યા માનો હાર ગજરો. ફૂલ ગજરો રે મારો હાર ગજરો, કુટીરે માનવ્યા માનો
અરે ધીરજ.
હાલો ઉભા થાવ. હાલો
હાર ગજરો રે માનો ગજરો, કુટીરે માનવ્યા માનો હાર ગજરો.
હાલો બાબા કાકા.
કિયા મને કાજે લાવું હાર ગજરો. કિયા મને કાજે લાવું ફૂલ ગજરો. ગુતી રે માલણિયા માનો હાર ગજરો. ખોડલ માના કાજે લાવું ફૂલ ગજરો.
બહુ હલાવતો.
ચામુંડ માના કાજે લાવું હાર ગજરો. ગુતી રે માલણિયા માનો હાથ ગજરો. લીલા પીળા ફૂલડે મજો હીર ગજરો. ગોતી રે માલણિયા માનો હાર ગજરો. હાર ગજરો રે માનો ફૂલ ગજરો. ગોતી રે માલણિયા માનો હાર ગજરો. કિયા મને કાજે લાવું ફૂલ ગજરો. કિયા મને કાજે લાવું હાર ગજરો. ગોતી રે માલણિયા માનો હાર ગજરો. મને કાજે લાવું ફૂલ ગજરો. મેલડી મને કાજે લાવું ફૂલ ગજરો. ગોતી લે માલણિયા માનો હાર ગજરો. કોને મારો માનો મારી આય ગોરલનો રોજો, મારી કોને મારી નો રોજો. કોને મારો માનો રોજો, મારી આય ગોરલનો રોજો, મારી મથલાલી નો રોજો. કોને મારો માનો રોજો, મારી મથલાલી નો રોજો. કોને મારો માનો રોજો, આ કોને મારો માનો રોજો, મારી આય કોને મારો માનો રોજો, મારી આય કોડલ નો રોજો, મારી મસરાલી નો રોજો, મારો માનો રોજો. કોણે મારો માનો રોજો, આ મસરાલી નો રોજો, મારી આય કોડલ નો રોજો, મારી મસરાલી નો રોજો. વનમાં સદી સદી આવે તો મસરાલી આવે, પલટાઈને હજે આવે, મારી આય કોડલ નો રોજો. મારો માનો રોજો, મારો માનો રોજો, મારી આય કોડલ નો રોજો, મારી કોને મારો.
કોણે માર્યો માનો રોદો, મારી આય ખોડલનો રોદો, મારી માસરાણીનો રોદો. કોણે માર્યો માનો રોદો, મારી આય ખોડિયારનો રોદો, મારી માસરાણીનો રોદો. મના પાળે પાવા વાગ્યા રે, ચાર જુગની જોગાણીઓ. મના પાળે નિર્ધનિયા આવે રે.
ચાર જુગનીમાં જોગાણ્યો. ચાર જુગનીમાં જોગાણ્યો. મના પાયે પાવા વાગ્યા રે, ચાર જુગનીમાં જોગાણ્યો. મના દેવલે ડગલા ચાર જુગનીમાં જોગાણ્યો. મના પાયે પાંદડા રે, ચાર જુગનીમાં જોગાણ્યો.
માર ના.
ચૂંદડી ઓઢી રે મારે ચૂંદડી ઓઢી, મારવા વાળા માએ ચૂંદડી ઓઢી. ચૂંદડી ઓઢી રે મારી ચૂંદડી ઓઢી, મારવા વાળા માએ ચૂંદડી ઓઢી. આવે રે ખોડલ મારી, આવે રે ખોડલ, હાલવા વાળા મારી આવે રે ખોડલ.